તો બી બહુ જ જ્યા જ્યા છે અને અબરી બાકી છે બટ થોડું વિડિયો નું કામ હતું જો ફિનિશ કરીએ બ્લોગ જોયો હશે થોડી ઇમોશનલ થઈ ગઈ એજ એજ પોઈન્ટ એ હું કરતો હતો ને તો Yes. आज के दिन हम प्लान बना रहे हैं शायद हम जाने वाले हैं लेकिन कुछ पक्का नहीं है क्योंकि एज एज सरप्राइजिंग की तरह सरप्राइज हमें देना है वहाँ पर तो इस तरह से हमें जाना है लगता है कल जाएंगे या आज जाएंगे परसों जाएंगे तो तीनों दिन जो हमें डिसाइड कर रहे हैं कि कौन से दिन में जाने वाले हैं वो आपको भी गैस करना है तो कंटिन्यू ब्लॉग में बने रहिएगा और बाहर देखिए ना ये बारे। ये भैया है ना भैया अभी तीसरे भैया भैया मेरे को पता है दोपहर तक तो शायद पंद्रह बीस लोग ऐसे घूम हैं जब भी संडे होता है ना तभी हमारी सोसाइटी में अलाउड है तो चलो अभी चलते बहन क्या कर रहे हैं अभी उसको मिलना है मुझे दे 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 दे। तो चलिए मम्मी को मिल लेते हैं और मम्मी अभी बना रहे मैं गुड मॉर्निंग जय श्री कृष्णा

એ બધું કન્ટિન્યુ કરવાનું છે જવાનું થાય આજકાલ આજકાલ કરી છે બહાર જવાનું મારે જે પ્રોગ્રામ છે એ તો બધું કમ્પ્લીટ કરીને જાય તો પછી પાછળ કોઈને ઉપાધિ ન હોય ને બધું ઓર્ડર કમ્પ્લીટ બધા થઈ ગયા હોય તો એમ એટલા માટે

अब अभी फिट बार बज चुके हैं और यहाँ पे हमारा साइड में सेवन से का अभी सवेरे से मुखवास का कार्यक्रम शुरू था अभी बाकी है थोड़ा ही अभी तो तीन इतना अभी से रेडी कर लिया अभी दो तीन चीज़ें भी बाकी है सेकने के लिए और अभी यहाँ पे रख दिया मैंने करने के लिए और यहाँ पे भी मेरा चूल्हा था तो अभी फिलहाल फिलहाल हमारे के तो सिलेंडर है गैस का तो वे का हम खाना बना रहे थे

કોઈ લોકો પ્રોટીન પછી આપણે પ્રોટીન બનાવે છે કે જે જીમ ની અંદર યુઝ થતું જીમ માં જે લોકો જતા હોય તો ફ્રી પ્રોટીન પીતા હોય છે તો એ લોકોના પ્રોટીન બનાવે છે સાથે સાથે ઘી ના બિઝનેસ છે કે પોતે દેશી ગીર ગાયો જે આપણે અહીંયા ગુજરાતમાંથી લઈ ગયા છે રેવન્યુ નું હરિયાણા ને દિલ્હી માં છે ગુજરાત ની ગાયો લઈ ગયા છે ત્યાં ને ત્યાં એમનું ઘી બનાવી અને એ લોકો મોટા ભાઈ બિઝનેસ કરે છે અને બહુ મોટા મોટા યુટ્યુબરો

કે અમુક વસ્તુ શું હોય કે તમને મોટીવેટ કરવા માટે હોય તમને ઇન્ફોર્મેશન શેર કરવા સાથે સાથે એમનો બિઝનેસ પણ પ્રમોટ થતો હોય તો આજની ડેટમાં હરેક ક્રિએટર છે એક યુટ્યુબર છે ઇન્ફ્લુએન્સર છે બધા જ લોકો પોતાના સોશિયલ મીડિયાના હેન્ડલની સાથે પોતે જે કંઈ પણ બિઝનેસ રન કરતા હોય છે એમને પ્રમોટ કરતા હોય છે અને એક ખાસ વસ્તુ એ કે ચલો અમને અમે છે ને એ પણ ટ્રાય કરી છે અમે પાંચ છ દિવસ ની અંદર નહીં પણ બતાવ્યું હતું કે મુકવાસ બનાવ્યો છે જ્યુસ આવી છે મીઠાઈ રેડી થઈ ગઈ છે મોકલાવીએ છીએ અમે પાંચ દિવસ એ પણ ટ્રાય કરી કે નથી બતાવ્યું બરોબર છે તો એમની અંદર ત્યારે અમને શું પ્રોઝ એન્ડ પોન્સ છે એ તમને જણાવું કે જે દિવસે નથી બતાવ્યું બરોબર છે આજે બતાવ્યું છે હવે એક વીક પછી અમે નથી બતાવ્યું એક વીક સુધી અમે નથી બતાવ્યું તો એ ટાઈમ પીરિયડ અંદર શું દેખાય પછી કે લોકોને ખ્યાલ જ નથી કે અમે શું વસ્તુ સેલ કરીએ છે શું વસ્તુ તમને પ્રોવાઈડ કરીએ છે અને જ્યારે પણ કુરિયર પાર્સલ કરીએ છીએ ત્યારે તમને બ્લોગ ની અંદર બતાવતા હોય છે તો બીજા દિવસે અમને ફ્લો દેખાય છે શેનો કે ઓર્ડર નો ઓર્ડર નો કે જ્યુસ અમને જોઈએ છે અમારા રિલેટિવ હતા તો એમને આમ થયું હતું આવું હતું

તમને મેં તમને સિમ્પલ રીતે આન્સર આપી દીધો ને ઓલવેઝ રહેવાનું છે બીકોઝ અમારા સાથે અમારો બિઝનેસ પણ સંકળાયેલો છે તો બંને વસ્તુ થતી હોય છે અમારી લાઈફસ્ટાઈલ પ્રમોટ થતી હોય તમારી સામે બરોબર છે તો બિઝનેસ શા માટે ના થઈ શકે અને હરેક વસ્તુની અંદર એવું નથી હોતું કે તમે એક વસ્તુ કરો છો તો બીજી વસ્તુ પાછળ તમે નહીં કરો મીન્સ કે ના કરવું છે બરોબર તમે કોઈ પણ ફિલ્ડ ની અંદર હોવ તો બીજી વસ્તુ તમે તમે પોતે પણ શોધતા હોવ કે હું કઈક એવું કરું કે જેના થ્રુ મને સાઈડ ઇન્કમ મળી રહી મારો બીજો બિઝનેસ રન છે અને બધા જ લોકો આજની ડેટમાં કરે છે કઈ નવી વસ્તુઓ નથી અને સિંગલ કોમેન્ટ હતી ને એમાં મેં તમને રિપ્લાય કરી આપો જેથી તમે વારે વારે રિપીટ પણ ના કરો અને તમારા માઇન્ડ અંદર એ વસ્તુ રહે પણ નહીં તો ચલો હવે મમ્મી રોટલી કરી પછી જમવા બેસી જઈએ આપણે વાગે છે છે માલ છે ઉધરસ તો વાગ્યા છે જાર ને મસ્ત મજાનું પેકિંગ થઈ રહ્યું છે કાજુ કતરી મારી ફેવરિટ લાગે છે આ કા જોવા છે જ્યુસ છે ને છે ઓકે સરસ હેલ્થ માટે થઈ છે ને થઈ છે કાજુ છે ખસખસ અને મગતરી ના બી એડ કરી દીધા છે રેડી થઈ ગયું છે અને પેકિંગ કરે છે પેકિંગ થઈ ગયા છે અહીંયા શું તમને જણાવું કે એક વ્યક્તિ પાન બોલ વાગે આસપાસ બરોબર ક્યારેક શું ખાલી પાનમાં ઉપવાસ બનાવવાનું તો બે અઢી કલાક જતી રેતી અને આજે તો એટલી ઉતાવળ હતી ને આજે સન્ડે છે કુરિયર કરવા જવાનું નથી બરોબર તેમ છતાં આજે એટલી ઉતાવળ હતી ને

એમની પણ આંધી ન લાગે તમને ઠંડી મળેસ ત્રણસો પાસઠ દિવસ શિયાળો ગુનાળો ગમે હોય જોઈ બોલો

તો એ કરવાનું છૂટતા નહીં